ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. બુની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તું તો જોરદાર લાગે છો ને એકડી આજે તૈયાર બૈયાર થઈ છે તે. તમે કપડા પહેરો તો લાગો જબરા.
તો લાગે જબરા.
ગાજે તમે ચશ્મા પહેરો તો લાગો જબરા. મસ્ત કપડા પહેર. મને આલુસ પહેરવા કાજી હાલ કા ચશ્મા, હાલ મને ચશ્મા હાલો કે એવું નહીં
ના. ના.
આ તો કેમ ચશ્મા છે
માં બુની છે. હાર્દિકભાઈ રાધે રાધે,
એટલે હાલ દીધા ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, જય રામાપીર.
જય માં. એ મને ચશ્મા દીધે લે, મને પહેરાવજે, મને કેવા લાગે છે, મને પહેરાવજે.
મોહ મગાલ દે, ઊંધા પહેરાવે છે.
અરે વાહ, અલ્યા બઢિયા લાગે છે લે ની.
ફોટો પાડો. ઊંધા ચશ્મા પહેર્યા છે.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય દાદા, જય માતાજી.
મજામાં?
મજામાં.
સબસ્ક્રાઈબ કરો.
સારું. હેલો ભાઈ.
મિત્રો, આજે મેં નીકળ્યા છીએ બહાર, જો કે પેલા રણાસન જવાનું છે અને પછી આપણે હિંમતનગર પણ જવાનું છે મારા ભાઈ. અને કેમ જવાનું છે તો તમે બધા વિડીયોમાં બન્યા રહો એટલે તમને જાણવા મળી જશે. બાકી વિક્રમભાઈ જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ખાઈ બાઈ ના સમ
ના, શનિવાર
શનિવાર ઉપવાસ કરો છે સમ લે પણ
ખાલી.
એવું હે, સરસ સરસ. આજ તો મારી સાથે ઓનિક કુમાર પણ આવવાના છે. ભાઈ જય શ્રી કૃષ્ણ, જય
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
માતાજી, જય માતાજી હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ હાર્દિકભાઈ. ખાધું?
હા, જમીન કરીને રોટલા મકાઈના, ઘી અને પાપડ.
સરસ સરસ. શું છે? હા, કઢી અને મકાઈ કા રોટલા, બઢિયા. બરાબર, પાપડો ખાસ બધા તો ગણાઈ દીધી બધું, પોણી રહી ગયું ખાલી
પાણી મીઠું ના, મીઠું નહીં, ઘી ઘી લીધું છે.
એવું હે. વાંધો નહીં, હેડો જે ખાધું એ.
કૃષ્ણ, જય માતાજી મિત્રો. અમે ભાઈ બે અગાડી હીન હાર્દિકભાઈ, મનિકભાઈ બધા પાછળ.
હા,
મનિકભાઈ મજા આવે છે પાછળ?
બોલો ભાઈ. હો.
હાર્દિક તમાન
અડધા કલાક ખાઈએ. મજા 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 આવે છે યાર.
અને વાહ, આજે તમારે ગાડી ચલાવવાની મજા આવે છે?
હો
ના હોય તો હું લઈ લઉં.
અગાડી બે હોનમાં જોરદાર મજા આવે છે, એક નંબર.
હા હા,
ગેવંડરી બદલાઈ દે કે.
હા.
એ ગેમિંગ કરે આ તો ખારી સીટ.
હા.
મજા આવી ગઈ કે?
હા, અત્યારે અમે રણાસન આવ્યા છીએ.
આવી ગયું તે
હા, આવી ગયું ને અમે.
બતાવ્યું હો મને. શું છે?
ફાઇનલી આપણે આવી ગયા છીએ રણાસન અને આજે આપણે શેનું પ્રમોશન કરવાનું છે એ તમને બતાવી દઈએ. તો પાર્થ ડ્રીપ ડેપોનું પ્રમોશન કરવાનું છે, બરાબર. આ રણાસનમાં દુકાન આવેલી છે મારા ભાઈ, જૂની ડ્રીપ પણ ખરીદવામાં આવતી હોય છે. તો લેડો આપણે અંદર જઈએ અને બધી માહિતી લઈને તમારા લે.
કુલદીપભાઈ સાહેબ ના ત્યાં આવ્યા છીએ આપણે પાર્થ ડ્રીપ ડેપોમાં, બરાબર? શું શું સર્વિસ આપો છો તમે કે હેડો?
એચડીપી પાઇપનું ફિટિંગ, ડ્રીપ ફિટિંગ અને ટોટલ ડ્રીપ એસેસરીનું મટીરિયલ જૂની ડ્રીપ સામે એક્સચેન્જ કરી આપવામાં આવશે.
બરાબર. બરાબર. એવું હે ને?
હા.
બરાબર. એટલે કોઈ પણ મિત્રને ડ્રીપ લેવી મારા ભાઈ તો તમે રણાસણ આવજો, જીબીની બાજુમાં જ.
હા જી, બેની પાછળ.
બરાબર ને? પાર્થ ડ્રીપ ડેપોમાં. તો ભાઈ શૂટિંગનું કામકાજ પતી ગયું છે મારા ભાઈ, અને કુલદીપભાઈ મંગાવી દીધી છે મસ્ત મજાની દાબેલી, અને આ પણ પાછી એમની પોતાની બ્રાન્ડ છે ને? આ તમારું જ છે કે?
હા, પોતાની બ્રાન્ડ અમારું જ.
બરોબર. સારું વિક્રમભાઈ, તઈ નાસ્તો કર્યો હતા ને પેલા બધા ભૂકા કાઢા બાજે.
હા, લેવાનું મારા.
જો વિક્રમભાઈને આજે ઉપવાસ હતો મારા ભાઈ, બરાબર? વિડીયોમાં બોલ્યા હતા હવારે, અને જો તારી દાબેલી ખોઈ છે.
મને હાર્દિકભાઈએ ખબર દીધી હો.
અલે તઈ જાતી ઉઠાઈ છે હું.
મેં જાતે નહીં ઉઠાવી.
આ કોણ ખાઈ જશે? હાર્દિક તાર હાથે ખવડાવતું કે છે તાંતા મિતા મારા હાથે તો ખોશે યાર. હા તો ટેસ્ટ કેવો લાગ્યો એમ કયો?
એક નંબર.
એક નંબર લાગ્યો ને? આ તો બીજી ખાઈ લેજો, બરોબર? ભૂકા કાઢો તને હેડો. મિત્રો, અમારા સબસ્ક્રાઈબરની ડિમાન્ડ હતી કે બાવાજી તમે ગોકુલધામ ગાર્ડનિયાનો વિડીયો લઈને આવો, બરાબર છે? મેં બે ચાર કોમેન્ટો જોઈ હતી, તો એ ટાઈમ તો નહોતું લઈને આવે એવું, પણ આજે ફાઇનલી તમારા બધાના માટે ગોકુલધામ ગાર્ડનિયામાં કેવા બંગલોઝ બન્યા છે, કારણ કે ફાઇનલી બધા બંગલોઝ તૈયાર થઈ ગયા છે, તો આજે મેં તમને અમારા વિડીયોમાં બતાવવાના છીએ. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને એન્જોય કરો.
2,000 years later.
મિત્રો, ગોકુલધામ ગાર્ડનિયામાં આવ્યા છીએ તો આપણે પહેલાં ક્લબ હાઉસ ટુની વિઝિટ કરીએ, બરાબર? અંદર સરસ મજાનું થિયેટર બતાવીએ અને પ્લસ કે ભાઈ જીમ બતાવીએ. જો વિક્રમભાઈ તો બહુ એક સેમેન્ટ થઈ રહી છે. વિક્રમભાઈ કોમ કઈ ના કરતા રે, આટે ખરા ઊંચા કરેલા ના બધા ખબર
એ ના કરાય, દેખાડા ઊંચા.
બોડી જ લાવી છે ને તાર તો
બોડી નહીં લાવી.
ના હું લાવું છે
તાકત.
આજે પણ તાકાત લાવવા માટે આ બધા કટે ખરા ઊંચા, તાકાત તો આવી જશે.
દેખાડા ના કરાય.
ત્યાં શું કરવાનું છે?
આ ભાઈ ઊંચા કરી દેવ.
અરે એ બેન ઊંચો કર, તાકાત હોય તો હે. ચલો ભાઈ ગાઈસ જોઈ લો ભાઈ, મસ્ત મજાની જીમ બનાવેલી છે. કોઈ તમારે જે કસરત કરવી ને બધી કસરત થઈ જાય.
તો ગાઈસ, અત્યારે મેં ગોકુલધામ ગાર્ડનિયાની શું કહેવાય જીમમાં આવ્યા છીએ. ભાઈ અમારા આરંજી જીમ કરી રહ્યા છે.
20 કિલો.
20 કિલોનો બાટ ઉઠાઈ રહ્યા છે. ઉઠાવજો. હાલે મૂચા બોલું છે અત્યારે. ઓમ તો રાખ.
હું પેલા બોલતો એટલે મારી ચાલતું.
હા, જુઓ ગાઈસ, ભાવ હજી મને ખખડાઈ રહ્યા છે. ચા પીતા પીતા જઈએ ને પછી પૂછશે.
હા.
બોલો, ચા ભાવ હસક નહીં ભાવતી?
ગોકુલધામ ગાર્ડનિયા શા તો મસ્ત ભાવ છે, શા તો લગભગ ચોથી વખત આલી મને, બરાબર?
હા.
બાકી જીમમાં આવ્યા છે વિક્રમને અને આર્યન બી, બરાબર? એ વિકસત કરે કે ઘેર જઈએ ને તેને પપ્પા જોઉં તમે ડોલે સોલે લાગવા જોઈએ એકદમ છે કે તો સની દેઓલ ઘેર છે આવી ગઈ અચાનક કે એટલી બોડી બનાવે તારા અનાજ નાજ.
હા, બરોબર. પેલા વિક્રમજીને જોવે.
ચા પીને બોડી બનાવીએ.
આર્યન કુમાર પ્રોટીનમાં લઈ રહ્યા છે ચા.
પ્રોટીન મચા.
વિક્રમ ચિકનજી શું કરશે બા?
જીમમાં જઈ અને પછી આપણે આવ્યા છીએ ચિલ્ડ્રન પ્લે એરિયામાં. જો આ બધા એન્જોય કરી રહ્યા છે. આ પણ નાનું બાળક બની ગયું છે.
હું બાળક છું.
તું એવું આંગણવાડીમાં એડમિશન લીધું કઈ કેજી વનમાં?
I'm a kid. I'm a kid.
આ તો હું ઊંચું, બહુ ઊંચું જાય છે. આ તો ધીમે ધીમે કરે.
ચાહે તો કેટલો જોઈશ ઊંચું તું?
Very tall.
જા દે, કર તાકાત કર.
Yeah, very tall.
એટલો જ જોઈશ ઊંચું. અલે આ ગયરું બાળક છે, ગયરું બાળક.
હિન્દી નહીં આવડતી.
હિન્દી હું ચા બોલું છું પણ
આ બોલો છો ને.
આ ગયરું બાળક છે, ગયરું એકદમ 80 વર્ષનું બાળક છે નાનું. Come on guys, come on, come on, come on.
Yeah.
Children play એરિયામાં આવ્યા છે અને બધા ગયરા ગયરા બાળકો જીમ કરી રહ્યા છે, કસરત કરી રહ્યા છે. જોઈએ હવે આ લગભગ 80 વર્ષનું ગયરું બાળક છે, નાનું છે પણ. અને આ 90 વર્ષનું ગયરો બાળક છે. હેડ ગયરા હેડ. અરે વાહ, સરસ સરસ હાર્દિકભાઈ, very good, very good. Come on, come on guys, come on, come on, come on. Yes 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 yes, अभी थोड़ा ही बाकी. यस यस, कर लेगा, कर लेगा तू, हो जाएगा. अरे वाह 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 वाह, हड्डी टूट गई तेरी.
પગ ગયા.
પેલી એવી રીલ છે મારા ભાઈ કે જેમાં બહુ બધો અમે સમય લીધો છે, બરાબર. લગભગ સવારના 11-12 વાગે અમે આવી ગયા છીએ. અત્યારે કેટલા વાગ્યા છે ખબર? કેટલા વાગ્યા ભાઈ તારે?
અત્યારે લગભગ 5, 6, 6 વાગવા.
તો ગાઈઝ લગભગ કેટલા વાગ્યા?
5 વાગ્યામાં 4 મિનિટની વાર છે.
4 વાગ્યા 54 મિનિટ થઈ ગઈ છે, પણ હજી સુધી અમારે રીલનું શૂટિંગનું કામકાજ પત્યું નથી.
5, 5 વાગવા.
અને એક જ ભાઈના કારણે, એ ભાઈને ખાલી એક નાનો ડાયલોગ આલ્યો છે, પણ મારા ભાઈ બોલતો જ નથી યાર, શું કરવાનું? હે વિક્રમ, બોલજે.
બાજી મારી સોસાયટીમાં આવી જો.
આવી જો.
ખાલી એટલું જ બોલવા આવ્યું છે ભાઈને કે ભાવાજી આવી જાઓ મારી સોસાયટીમાં. એના કારણે મારા ભાઈ ડાયલોગ નથી બોલી શકતો. એના કારણે લગભગ 4થી 5 કલાક થઈ ગયા છે.
એટલે કેમેરામેન કંટાળી સમજો.
કેમેરામેને કંટાળ્યું છે, બે વખત તો મારા મોબાઈલ ચાર્જ કરવું પડે એવું. લેડો તાન ભાઈ. મિત્રો ફાઇનલી શૂટિંગ પતી ગયું છે મારા ભાઈ, અને અમે લોકોને કર્યા છે ઘેર, બરોબર. બાકી કેવું લાગ્યું ભાઈ તમને?
મજા તો નહીં આવી.
નહીં આવી મજા?
ના, અડધો કલાકનો કોમ આખું દિવસ પડી ગયો.
સમ આમ તો કોમ મારા ભાઈ એકદમ નોર્મલ હતું, અડધો કલાકમાં બધું પતી જાય બધું. પણ વિક્રમને સારું યાદ નહીં રહેતું, ખબર નહીં પડે. વિક્રમ તું કોક ખા લે, આમ બધા બધા કોક ખા, યાદ છે એમ નહીં રહેતું તને યાર?
બધા માં શું ખાવા કયો?
હા
કંકોડ ખાઈ તા ના રહે.
અલ્યા કંકોડો તારે જે ખાવું એ ખા, પણ યાદ રહેવું જોઈએ મારા ભાઈ. આ રીતે આપણે ટાઈમ બગડે યાર, તો પછી આપણે બીજું કોમ હે ના થાય કે.
મારે હા ને ઉતવાળ બોલવા જતો ને તે જીભ સોટતી હતી.
પછી અમારે તારે ધ્યાન મેન બોલવાનું. જો ગમે તે પ્રોબ્લેમ ને મારા બધી 100% સોલ્યુશન હોય છે, હોય છે ને હોય જ છે. એટલે તાર છે ને ધ્યાન મેન શાંતિથી બોલવાનું મારા ભાઈ. તો ગાઈઝ વિક્રમભાઈને લીધે બહુ ટાઈમ જતો રહ્યો હતો આપણે, તો વાંધો નહીં, હેડો જે થયું એ ખરું, કોમ તો પતી ગયું મારા ભાઈ. તો લેડો ગાઈઝ તને આપણે અમને કર્યા છીએ ઘેર, એટલે હેડો ત્યાં ઘેર જઈએ અમે. અરે પાળક લે. ડ્રાઇવિંગમાં થોડું ચેન્જ કર્યું છે. હાર્દિકભાઈ ગાડી ચલાવવા માટે આલી છે, બરાબર. હાર્દિકભાઈ મારા બાજુમાં બેસી રહ્યા હતા પણ બોલતા નતા યાર. પણ આ તો કેવું ખબર છે, ભાઈ ભાઈનો પ્રેમ કેવું હોય, એકબીજાને દેખીને ખબર પડી જાય કે ભાઈ કોને કઈ વસ્તુની જરૂર છે, બરાબર. એટલે મેં કીધું હાર્દિકભાઈ તમે યાર મસ્ત મજાની આપણી બ્લેક ટાઈગર ચલાવી દો, બરાબર. તો હાર્દિકભાઈ જો આ ગાડી ચલાવે છે. હાર્દિકભાઈ મજા આવે છે ને?
મજા મજા.
તાણીએ બસ મજા આવે. એટલે આ ભાઈ તો હાઈ રહ્યું છે પાછું, સોની પડી ના તો.
ફર્સ્ટ ટાઈમ ચલાતો
લાવી છું.
આ તો ભાઈ એકદમ કે પોતાની સેફટી રાખી છે, બોલો. એમ તો મેં પાછો સીટ બેલ્ટ પહેરી દીધો આમ તો.
મેં એટલે પહેર્યું ખાલી.
હાર્દિકભાઈ તો
અરે ને જ પહેરે લે, આવું ચાલતું હોય યાર હે. અને વિક્રમ એમ તો વિશ્વાસ છે જો.
મને તો વિશ્વાસ છે મારા પર.
અને વિક્રમ તો લ્યા.
મને તો કટ્ટે બીક નહીં લાગતી.
હા,
સાને મારા જેવું છે ભાઈ.
આ
હું હાર્દિક નો ભાઈ, હું ભાઈ
અલ્યા ભાઈ તો શું તો ભરત ખતરનાક.
અરે વાહ,
આખા ગામનો હાથ દેવો.
હાચી વાત છે, લાગત છે બનું. અલ્યા હું કા કાઢ નાખી ટોપી, કા કાઢ નાખી લાગી.
એમાં તો જો.
ગાઈસ, જીવનમાં બે વ્યક્તિ એવા હોય છે કે તમે જેના પર આંખ બંધ કરીને વિશ્વાસ કરી શકો, બરાબર છે? એક તો છે આપણા પિતા, બરાબર છે, મમ્મી બંને, અને બીજા નંબરમાં આવે છે આપણો ભાઈ,
वाह क्या मुस्कुराहट है।
બરાબર છે? તમારો ભાઈ હોય ને મારા ભાઈ, તમે એના પર આંખ બંધ કરીને વિશ્વાસ કરી શકતા હોય છો.
હા,
એકદમ રિયાલિટી છે મારા ભાઈ, કારણ કે ઘણી વખત આપણે કંઈ કામકાજ હોય ને તો આપણે આંખ બંધ કરીને હાર્દિકને કહીએ ને હાર્દિક કરી નાખતો હોય છે. એટલા માટે મેં તમને બધાને આ વાત મારી શેર કરી.
પણ આંખ ખુલ્લી રાખીને કામ કરે છે.
હા, પણ આંખ તો ખુલ્લી લઈ જાય મારા ભાઈ. આ એક રિયાલિટી કીધી આપણે કે જે
હા,
બંધ ના કર ના.
જીવનની ખરેખર રિયાલિટી છે.
બંદા કઈ
વાત આતી તો કે ગાડીઓમાં જતા રહેજો.
હા,
તારા પટ્ટો જમ કરે છે,
ગાડી સીધી જાય.
ગાડી સીધી જાય મો. વિક્રમ હું કર લે પાછળ લે, ઊંઘી ગયો કોઈ, ઊંઘી ગયો લાગે ભાઈ તો યાર.
એન્જોય.
વિક્રમ ને ખાલી નો ડાયલોગ આલ્યો તો એમાં થાકી ગયો લાગે મને તો. હે લે હા.
ઊંઘી ગયો છે વીરાને.
અને ગાઈઝ, ભાઈ એ ઉપવાસ રાખ્યો હતો વિક્રમભાઈ એ, અને હવારમાં તો બે દાબેલી ઝાપટી ખાધી, બોલો. આ છે ઉપવાસ છે ભાઈ?
પછી યાદ આવ્યું, પછી યાદ આવ્યું.
હા, ઉપવાસ રાખો લે.
એક વાત કેવું, હાર્દિક ને કીધું તું દાબેલી ખાઈ લે.
ઈ હાર્દિક તો શું ઉપવાસ કરતો જ નહીં હાર્દિક તો હે ભાઈ.
હું તો કે એમાં એવું થોડું હોય.
ના ના,
હાર્દિક તો તને ગમે તે કે ભાઈ કે બકરાની એ ખાઈ લે પેલી ખવાય ડાયરેક્ટ હે ભાઈ.
એ મન હરીને કર લે
હાર્દિક તો ગમે તે કે મારા ભાઈ હરી ના કરતો લે ભાઈ ને.
ભાઈ, હું ગાડી ચલાવું છું એમ કે ડ્રાઈવર નો
ડ્રાઈવર છે.
બડે હેવી ડ્રાઈવર હે ભાઈ, બડે હેવી ડ્રાઈવર સચ મેં.
ડ્રાઈવર. અમે રિક્ષા બસ.
ગાઈઝ યાર, હાર્દિક ના બહુ જબરજસ્ત ગાડી આવી ગઈ છે મારા ભાઈ, બરાબર? બહુ મસ્ત મજાની 45, 46, 47, 48, અરે વાહ ભાઈ વાહ, સ્પીડ बढ़ रही है धीरे धीरे, बहुत ही मजा आ रहा है दोस्त. अरे वाह, 51, 52, 53, 54,
સોરી.
55, 60
55, 56, अरे वाह क्या स्पीड बढ़ रही है दोस्त. 58, 59, 60, 61,
नहीं, 60 नहीं गई है ना, 59 है, 59, 60, 60,
अरे 59 गई, 59 गई, बढ़िया बढ़िया भाई. 59, अरे 60 ब्रो, बढ़िया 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 स्पीड डाल रहा है भैया, बहुत ही बढ़िया स्पीड डाल रहा है, वाह भाई वाह.
61। पपैया को देख के स्पीड बजा रहा है
पपैया पपैया स्पीड.
पपैया।
40.